છે ગામમાં કલેક્ટર જેટલો પાવર છે, તો તમે સરપંચના થકી સરકારને મોકલી છે. 50% તો તમને સરપંચે કીધું છે કે ફલાણે મતદાન કરો, આને મતદાન કરો. તો અત્યારે સરપંચો ક્યાં ગયા? સરપંચ પણ ખેડૂત છે. તો સરપંચ દરેક ગામડાના ખેડૂતો જ્યાં હાજર છે. અત્યારે સરપંચની ચૂંટણી આવવાની તૈયારી છે, લોકસભાની ચૂંટણી આવવાની ગયો છે. નકર આમને આમ મારા તમારા છોકરા રોડે રખડ છે. કોઈ વેપારી આમાં સારો માણસ છે? એ બધા એસી માં બધા ભૂતા છે અને આપણે બધા ખેડૂતો. હવે અત્યારે કોઈને ડુંગળી હું જોઉં છું ત્યાં સુધી મેં ડુંગળી પાછો પીએચડી કર્યું છે કે એક જ મહિનામાં ડુંગળી છે ને 100 રૂપિયા જો કોઈ ધણી થાય તો હું તમારો ગુલામ મરી જાઉં. અને ખેર પછી ડુંગળી તો તમારે અહીંયા લાવવાની જ નહીં રહે. બકરાવાળા વેટીમાં હું 10 મિનિટ સારવા આવીશ. તો એની માટે મારે ખેડૂતોની ખાસ નમ્ર વિનંતી છે કે આજે અત્યારે નોટબંધી જેવો ધતિંગ કર્યા છે, આપણા ડુંગળી રાતો નિકાસબંધી કરવાનો આ એક નાટક છે. એના મામા માસીના ગોદામ પૂરા થઈ ગયા ભરેલા, એટલે રાતોરાત નોટબંધી છે આમ બંધ કરી અને 3 મહિના પછી ચાલુ કરી, 3 મહિના પછી ફરીમાં ડુંગળી રહેવાની છે. એક તો પાણી નથી. તો તમે સમજો, આ હરાજી અત્યારે ન ચાલુ થવી જોઈએ. એ કોણ ક્યાં ગામનો ખેડૂત હતો એને ખુદને કહેવું છે કે મારે હમણાં હરાજી નથી કરવી, બરોબર? દલાલ તો ઠીક છે ભાઈ, ખેડૂતને નકટો કહેવાય. હવે કાલની બંદી છે મહુવામાં જ તે આ હરાજીમાં અમને હતા 400 રૂપિયા સારામાં સારો માલ વેચાતો હતો, તો એ 350 275 અટકી ગયા. પછી અમે જયારે એને કીધું કે ભાઈ આ ન હોય, એ 300 નો માલ હતો આપણે એનો 130 થેલા હતા ડુંગળી, એ 430 રૂપિયા ગઈ. બીજા દિવસે ડુંગળી સોમવારે 313 રૂપિયા ઊભી રાખી અને અમે બધા ત્યાં પહોંચી ગયા કે ભાઈ આનો માલ ને આનો ખેડૂત, એ ખેડૂત કિધર આવ્યો છે હું બતાવું તમને. તો એ ડુંગળી પછી અમે બધા ડખો કર્યો અને કીધું દલાલને સરકારે મારે કે આ સાહેબ વ્યાજબી ન કરે, કાલે 430 માં માલ ગયો અને આ 315માં તમે કાપો છો, એ પછી 395 રૂપિયામાં માલ કાપ્યો 15 મિનિટ. તો આ ખેડૂતો તમે સમજો, તમારી પાસે ડુંગળીનો સોંપવાનો ટાઈમ હોય તો વેચવાનો ટાઈમ હોવો જોઈએ, અને વેચવાનો ટાઈમ હોય તો આંદોલન કરવાનો ટાઈમ હોવો જોઈએ, બરોબર? નકર ડુંગળી વાવવાની બંધ કરો તો અમે આ ધંધી ધતિંગ બંધ કરી કે તમારે ખેત પેદાશમાં તમારી પાસે કોઈ તમારે 5-5 વર્ષમાં બાટલા ચડાવો બધાના મોઢા. અમારું જે કામ કરે એને મત આપો. અને હવે ગામમાં સરપંચને મોર કરો, સરપંચ થકી પછી એક એક ગામમાં 25-25 જણા જો આવે, 5-5 જણા, ભાવનગર જિલ્લો મોટો છે, યાર્ડમાં પબ્લિક નો યાર્ડમાં રાતો રાત સરકારને નિર્ણય લેવો પડે છે. આપણે ધારાસભ્ય એક આવેલા, એક છે જિલ્લા પંચાયતનો સભ્ય. તો તમે વિચાર કરો, ગામમાં આવીને બે જયારે ચૂંટણી ટાઈમ આવશે બાટલો આપી દે, થોડીક પાઉંભાજી ખવડાવી દે, ત્યાં તમે એના કરી જાઓ. એ સપ્તાહ તમારે તને 3 દી વ્યસન કે ચાનું જેવું વ્યસન કરાવી દે. એ 150 રૂપિયાનું સપ્તાહ તમારી જિંદગી બગાડી નાખશે. દરેક ચૂંટણી આવે છે ગામમાં છે લાયસન્સ 100 જણા લાયસન્સ આપે છે. કોઈ પણ ચૂંટણી આવે એટલે નવા કલાકારો 100 ઉભા થાય છે ચૂંટણીમાં દારૂના વ્યસનમાં, તો એનું ઘર બરબાદ થાય છે. તો આ વિચારો, ચૂંટણી વાળા આવે ને પહેલેથી કાઢી નાખો. અમારે ચૂંટણી મતદાન કરવું જ નથી. અમારે ડુંગળીના 1000 રૂપિયા.
જોવે છે, કપાસના 2500 જોવે છે, ઘઉં બાજરીના 1000 1000 જોવે છે. એ જ અમારી સરકાર. નકર અમારે આ કાંઈ કરવું જ નથી. તમે આવે ને જાઓ, અમારે મતદાન કરવાનું નથી. તમે શા માટે આ વિસનગર જુઓ, નડિયા ઊંઝા જુઓ, ત્યાં ખેડૂતો 50 50 ખેડૂતો કેટલો કેટલો લાભ લે છે ને પોતે માર્કેટમાં ખેડૂત એક જ એવો છે કે તમારી માલની કિંમત ક્યાં સુધી કરવાની? તમારે નહીં કરવાની, બરોબર? તો જ આ જે અત્યારે આપણે માલ ઢોર છે, તમે XYZ ડુંગળી અહીંયા યાર્ડમાં ડુંગળી લાવ્યા પછી કિંમત કોને કરી? તમે કરી, દલાલે કરી? અથવા પછી તમે વિચારો, તમે ખેડૂતો એક જ માલ એવો છે, કોઈ પણ ખેડૂતનો માલ કે બીજાને જ કિંમત કરવાની. શા માટે ભાઈ? ખેડૂતની કિંમત ખેડૂતને જ કરવાની હોય. આ અલંગ શિપબ્રેકિંગમાં જાઓ, તમને એ કિંમત કે તમારે માલ લેવો પડે છે ને. આ દવા એ કરવા જાઓ તો તમારે માલ લેવો પડે છે ને. તો તમે શા માટે દુખી થાવ છો? એક એક ગામમાંથી 5 5 10 10 જણા અમે અભિયાન ચાલુ કરવાના છે, અમારે જોઈન્ટ થઈ જાજો. અને જ્યારે સ્વ ખર્ચે જવાનું છે, યોગેશ્વર જેમ આપણે એક એક ગામમાં ગમે ત્યારે ખેડૂતનું કામ હોય ત્યારે 5 જણા એક ગામમાં 5 જણાને આવવાનું, ગમે એ સરકાર છે ને હાફી જાય. પંજાબમાં એક વર્ષથી સુધી એ લોકોએ હડતાલ હાકી અને રિઝલ્ટ લાવ્યા, ખેડૂત દેવા માફ કર્યા, લાઇટ મફત લાવ્યા. હવે અત્યારે આપણે લાઇટના ઠેકાણા નથી અહીંયા. સિંહ આપણા દાદા નીકળ્યા અહીંયા, એટલે રાજે થોડું ઘણું વધુ એ ખાઈ જાય, ઉંદરા ખાઈ જાય. એને ક્યાં દોવાના છે? રાષ્ટ્રીય પ્રાણી છે, પણ તેનું જંગલ બનાવો, એની વ્યવસ્થા કરો. જેના ઘરમાં મારી નાખે એને ખ્યાલ હોય, જેના બાલ બચ્ચા, જેના છોકરા છે, 2 લાખનું ભાણું થાય છે, એટલે ભાઈ લાટ આપો તમે વેચાતું લઈને. ખેડૂતના ઘરે હવે રાજે છોકરા દૂધ આવે ને હવારા સાનું દૂધ ન હોય, રાજે મારી નાખ્યું હોય, રાજે શોર્ટ મેકો તો કઈ મરી જાય તો એને હાલવી દેવાના. તો ભાઈ અલગ વ્યવસ્થા કરવાની તમે, બરોબર? તો આ બધું ખેડૂતના માથે છે, ખેડૂતને મારી નાખવાની સ્કીમ છે. અને આજે હું એમ કહું છું કે આટલા ખેડૂતો છે, અમારી કોને 10 વીઘા જમીન લીધી? મને બધા ઊંચી આંગળી કરો કે 10 વીઘા જમીન લીધી, તો હવે ઊંચી આંગળી કરો કે મેં 50 વીઘા વેચી એમ, બરોબર? તો શા માટે તમારી પાસે આવનારા 15-50 વર્ષમાં તમારા બાળકોને પ્લોટની જગ્યા નહીં રહે, પ્લોટ નહીં. ભાવનગરમાં નાના મોટા પ્લોટની 50 લાખ રૂપિયા કિંમત છે, તો શા માટે તમે હેરાન થાવ છો? ડુંગળી વાવવાનું બંધ કરો, પબ્લિકને ખાતા પૂરતી કરો અને એક નિર્ણય લ્યો. ડુંગળી કરો તો એકતા રાખો, એકતા હશે તો ગમે ભાવ તમારે શેર રાતો આવશે. પછી જ્યારે ભાવનગરમાં, રાજકોટમાં ગટરનું પાણીનું શાકભાજી ભાવનગરમાં ઢગલા મોટા થઈ જાય, આ દલાલો રાતોરાત ભાવ વધે શાકભાજીના તો લઈ આવે છે. રાજકોટમાં એ શાકભાજીની એન્ટ્રી નથી. ભાવનગર જિલ્લામાં કેન્સરનું પ્રમાણ 20% વધારે છે બહારના જિલ્લા કરતા. રાજકોટ ગાંડું છે તો એ શાકભાજીની કેમ એન્ટ્રી રહેતું નથી? તો આ ભાવનગરમાં શા માટે એ શાકભાજી આવી જોવે? એટલે ભાઈ તમે સારું વસ્તુ લાવો છો. અત્યારે સરકારે એમ કહે છે ગાય આધારિત ખેતી કરો, તો ગટરના પાણી કેમિકલ વાળા શાકભાજી લઈને ભાવનગર યાર્ડમાં ભરવી દો. તો આની માટે ખાસ તમે ખેડૂત વિરોધ કરો, એની માટે મને મળો ગમતા એની હું જવાબદારી હું લઈ. હવે કોઈ એક રૂપિયાનો ખર્ચો નહીં. ભાવનગરની શાકભાજી ભાવનગરમાં જ વેચાવી જોઈએ, રાજકોટની શાકભાજી આઈનો આવી જોઈએ, પાર્સલ નામનું આઈનો આવવું જોઈએ. તરત જ પેલા પાર્સલ ખાલી થાય છે. હું નથી યાર્ડમાં આવતો તો મને ખ્યાલ ન હોય, મને ટોટલ વસ્તુનો ખ્યાલ હોય છે. અને આઈના બિચારા આજના મેથી કોથમરી વેચી કેટલા પૂણી ગઈ? બારા ના ગઈ. એટલે બારા તારા હતા બીડી નથી આવતી અત્યારે. એમાં દોરો મેથી ધોવીન પાંદડા સાફ કરવા એક કલાક થાય. હાજે એક ગાડી 150 થી 200 પૂરી સાફ કરે છે, બરોબર? તો આની માટે તમે એકતા રાખો. જ્યારે મેસેજ આવે કોઈ ખેડૂતનો જ લાભ હશે, બીજો કોઈ લાભ જ નહીં હોય. અમારો કોઈ સ્વાર્થ જ નહીં, અમારે ચૂંટણી લડવાની નથી, બરોબર? પણ હકીકત ખેડૂતના હિત માટે તમે ભેગા થાવ તો 100% તમને રિઝલ્ટ મળશે, બરોબર? આ કઈ વિનંતી કરું કે મારું બોલાઈ ગયું તો માફ કરજો, પણ તમે એકતા રાખજો. અને જ્યારે મેસેજ મળે અને આ કાર્યક્રમ અમારો જ્યાં સુધી નિકાસ મંદી નહીં ખુલ્લી થાય ત્યાં સુધી અમારો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ગોંડલ, રાજકોટ, બોટાદ કાયમ માટે જ્યારે જ્યારે ટાઈમ મળે, જ્યાં ગ્રુપમાં હોય ત્યારે કહેજો, પણ ખેડૂત માટે લડવાનું છે, લડવાનું છે, લડવાનું છે.
ધન્યવાદ મુકુંદસિંહ, બહુ સારી વાત કરી. હવે મારી વાત સમજી લ્યો, આપણી વસ્તુ બધાને મોંઘી લાગે. આ અમૂલનું દૂધ, અમૂલની છાશ જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, દૂધ નથી, અમૂલની છાશ છે. 480 ગ્રામ એનું વજન છે. આની 15 રૂપિયા કિંમત છે. મનની તમામ કોઈ પણ ડિપાર્ટમેન્ટના હોય અધિકારી શ્રીઓને તમારી ખાસ વિનંતી.